ये है न्यूज नेटवर्क। आप देख रहे हैं Bharat one news, एक भारत एक आवाज।
નામ પ્રવીણભાઈ છે. અમે અહીંયા બાંકડા પર બેઠા હતા તો અસામાજિક તત્વો એક્ટિવા ઉપર આવીને કોઈ પણ નિર્દોષ માણસને જેમ ફાવે એવું તેમ તલવાર લઈને હુમલો જ કરવા માંડ્યા, ગાડીઓની તોડફોડ કરી નાખી. એક ફેમિલીવાળી સામે ગાડી હતી, એને બી એ લોકોએ માર્યા, અંદર બેઠા હતા એ ભાઈને. અને આ રોડ ઉપર કાયમ માટે આ રહે છે. તો અમારી એવી માગણી છે કે આ લોકો નાઇટનું પેટ્રોલિંગ વધારે અને પોલીસ દ્વારા અસામા અસામાજિક તત્વોની સામે કડકમાં કડક પગલાં કરે, જેથી કરીને બીજો કોઈ ક્રાઇમ ના થાય આ એરિયામાં.
કેવા કડક પગલાં હોવા જોઈએ?
કે આરોપીને પકડીને સરઘસ બી કાઢવા જોઈએ આ લોકોના, કે પબ્લિકને ખબર પડે કે આ લોકોથી આપણે સાવચેત રહેવું.
આ વિસ્તારમાં કોઈ પોલીસ ચોકી ખરી આટલા એરિયામાં?
પોલીસ સ્ટેશન
આટલા એરિયામાં પોલીસ ચોકી ખરી, પણ અહીંયા આગળ અમારી એવી માગણી છે કે એક પોઈન્ટ અમને આપે તો વધારે બહેતર રહે, કેમ કે આ રોડ હવે પહેલાં આટલો નિર્જન હતો ત્યાં સુધી વાંધો નહોતો, હવે રાતનું પબ્લિક અવર જવર બહુ કરે છે, તો કોઈ નિર્દોષ માણસને લૂંટી લેવું કે એવું બધા બનાવો બહુ બનતા હોય છે.
ક્રાઇમની ઘટના વારંવાર
ક્રાઇમની ઘટના વારંવાર થશે.
અને સામાજિક તત્વો કોઈ નિર્દોષ લોકોને વિચાર્યું નહીં.
બિચારા જે ભાઈને વાગ્યું છે, જે ફેમિલી લઈને ગયેલા છે, એ તો અત્યારે હોસ્પિટલમાં છે અને એ લોકોને કોઈ ખ્યાલ જ ના આવ્યો કે આ લોકો શું કરવા માંગે છે મારી જોડે. હાલતા ચાલતા માણસને આ બધું શું થાય છે એ કોઈને ખબર જ ના પડી. જેમ ફાવે એવું તેમ મારવું અને અસામાજિક તત્વોનો એવો કેર વતાડી દીધો કે આજુબાજુવાળા પબ્લિક વિચાર કરતા થઈ ગયા કે આ કરી શું રહ્યા છે. લોકો ચીસાચીસ કરીને ભાગવા માંડ્યા હતા.
અહીંયા
હા, દાદાગીરી બહુ ચાલે, નશામાં બધા નશેડીઓ જ છે.
નશામાં હોય એવું, નશામાં કોઈ નામ તમને કોઈ જાણવા મળ્યા?
હા, નહીં એવું કોઈ એવા નામ કોઈ જાણવા નહીં મળ્યા.
દસથી પંદરનું ટોળું હતું.
નામ છે તમારું? કેટલા લોકો અહીંયા આવ્યા હતા? કઈ રીતનો માહોલ?
મારું નામ વિપુલભાઈ છે. હું શાશ્વત મહાદેવ ટુનો ચેરમેન છું. આજ રોજ મેં ગાડી પાર્ક કરી હતી અહીંયા અને આ હોળીના હિસાબે ગાડી અંદર ના જાય એટલા માટે ગાડી બહાર પાર્ક કરી હતી. હું છોકરાને લઈને કલર લેવા ગયો, કલર લઈને આવ્યો ત્યાં ગાડી જોયું તો કોઈ અસામાજિક તત્વો આવી ગાડીને તોડફોડ કરીને જતા રહ્યા હતા. અંદાજે લોકો એવું કે પાંચ છ લોકો હતા, પણ મારી ગાડીમાં તોડવામાં ત્રણ લોકો હતા, એ મેં કેમેરામાં જોયું છે.
શું હથિયાર હતું એમની જોડે?
તલવારો હતી, પછી આપણે લાકડાના મોટા મોટા દંડા હતા,
છુરી, ચાકુ.
છુરી.
કોઈ કારણ સામે આવ્યું કે કેમ આ તોડફોડ કરવામાં આવી છે?
ના, એ કોઈ કોઈ ખાલી એમને એમ શોખથી મસ્તી કહેવાય ને એવી મસ્તી કરી આ લોકોએ.
તમને
નશામાં હોય આરોપ?
હા, નશા.
નશામાં હતા એ લોકો.
અગાઉ આવી કોઈ ઘટનાઓ બની ખરી?
વારે ઘડી આ રોડ પર બહુ થાય છે.
પોલીસ નાઇટ પેટ્રોલિંગની વાતો કરે છે, કેટલું પેટ્રોલિંગ હોય છે?
જો સાહેબ, હું વારે ઘડીએ કમ્પ્લેન આપી આપીને થાકી ગયો, ચેરમેન છું એટલે સોસાયટીનો.
અવારનવાર નશા કરવાવાળા, બર્થડે મનાવવાવાળા, આ રોડ ઉપર બમ્પની બી બહુ માંગણી કરી છે. મોબાઈલ ચોર બી બહુ આ નીકળે છે આ રોડ ઉપર, સ્કેન ચેકિંગ બી બહુ થાય છે આ રોડ ઉપર. પણ હવે બમ્પની બી બહુ માગણી કરી મેં કે બમ્પ કરી આપો તો આ બધું બધા ગાડી ધીમી ચલાવો કોઈ.
તમારી માંગણી હશે કે આરોપીને પકડીને એમને જાહેરમાં માફી માંગવામાં અને એના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે એવી કોઈ માંગણી?
ના, એવું તો કે આરોપી પકડાય એટલે એને ખબર પડે ભાઈ હવે તો નુકસાન થઈ ગયું છે તો એ નુકસાન થઈ ગયું, પણ આરોપી પકડાય અને બીજી વખત આવું ના કરે. ચલો, મને તો કોઈ વાગ્યું નથી, પણ બીજી ગાડી જે ક્રેટા પકડાઈ એમાં લોકોને તલવાર બી વાગી છે.
એ નિર્દોષ લોકોને વાગ્યું છે, જેમનો કોઈ વાંક.
નિર્દોષ લોકો, નાની છોકરીને વાગ્યું છે એવું કહે છે બધાએ.
આગળ આપણે ભૂતકાળમાં જોયું ચૂક્યા છે કે જે આરોપી પકડાયા છે એમના ઘર પર બુલડોઝર ફેરવ્યો છે, તો આ વિસ્તારમાં જે આરોપી પકડાવશે તો એમની ઉપર પણ ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે તો એ માંગ છે તમારી સ્થાનિક લોકોની?
જો આ વિસ્તારની અંદર અસામાજિક તત્વો નશાનું ફૂલ પ્રમાણે વેચાણ થાય છે, બરાબર? એ પોલીસ ધ્યાન દોરે ખાસ પહેલાં એની પર તો કે નશો બહુ લોકો કરે છે.
તમારા કહેવા મુજબ આ ક્રાઇમ પોઈન્ટ.
अगर आप ये वीडियो यूट्यूब पर देख रहे हैं तो हमारा चैनल सब्सक्राइब कर लें और बेल आइकन का बटन दबाना ना भूलें। और अगर आप ये वीडियो फेसबुक पर।